વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત.
સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ કપરાડાની, તો કપરાડાના સુથારપાડા સામુદાયિક આરોગ્ય કેન્દ્રમાં રૂપિયા ચાર પોઈન્ટ બાણું લાખની ગ્રાન્ટ ચોરી છે, ત્યારે તપાસની માંગ કરવામાં આવી છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સુથારપાડા સામુદાયિક આરોગ્ય કેન્દ્રમાં જણાવી દઈએ કે ચાર લાખ બાણું હજારની ગ્રાન્ટ ગાયબ થવાના કિસ્સે સ્થાનિક વિસ્તારમાં ભારે હલચલ મચાવી દીધી છે. સોલાર અને આરઓ પ્લાન્ટ માટે મંજૂર થયેલા જે આ પૈસા છે તે કોણે હડપ કર્યા છે તેને લઈને સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે જિલ્લા પંચાયતના સભ્ય સુરેશભાઈ કામ કામડીના ગ્રાન્ટમાંથી મંજૂર થયેલા આ પૈસા અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ઉપાડવામાં આવ્યા હતા, પરંતુ સ્થળ પર ફક્ત આરઓ પ્લાન્ટ જ ફિટ કરવામાં આવ્યો છે, જ્યારે સોલાર પ્લાન્ટ માટેના પૈસા ગાયબ છે. કોકોનિયા ગામના એન્જિનિયર અને જાગૃત આગેવાન ઉત્તમભાઈ વિઠ્ઠલભાઈ વાઘેરાએ આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈને આ ગેરરીતિ સામે આવી હતી. ત્યારે તેમણે જણાવ્યું કે કઈ એજન્સી, અધિકારી કે કોન્ટ્રાક્ટરે આ પૈસા હડપ કર્યા છે તેની ઝીણવટભરી તપાસ કરવામાં આવશે. ત્યારે સ્થાનિક ગ્રામજનોએ આ ભ્રષ્ટાચારી અધિકારીઓ સામે કડક અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. તેઓનો આગ્રહ છે કે આ કૌભાંડની તળિયે પહોંચીને સંતોષકારક ન્યાય મળે. આ પ્રકારને તાલુકા પંથકમાં ભારે ચર્ચાઓ થઈ રહી છે અને લોકો ન્યાયની રાહ જોઈ રહ્યા છે.
મારું નામ ઉત્તમભાઈ વિઠ્ઠલભાઈ વાઘેરા છે. હવે અમારા ગામ ગામમાં ગામમાં એટલે સુતારપાડા વિસ્તારમાં, સુતારપાડામાં જે પીએસસી સીએચસી સેન્ટર બનેલું છે, એ સીએચસી સેન્ટરમાં જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી ચાર લાખ બાણું હજાર બસો રૂપિયાના સોલર વિથ આરો પ્લાન્ટનું બજેટ ફાળવવામાં આવ્યું છે. એ બજેટમાં સીએચસી સેન્ટર પર આરો પ્લાન્ટ લાગી લાગેલો છે અને સોલર લાગેલા નથી. કોઈપણ જગ્યાએ સોલર દેખાતાય નથી ને લાગેલાય નથી. એને એ સોલર બારોબાર એ રૂપિયા ચાવ કરી ગયા છે. હવે આ ભ્રષ્ટાચાર જે થયો છે એના માટે મારે જિલ્લા પંચાયત સભ્ય સુરેશભાઈ કામડીને મારે એટલું જાણ કરવાનું કે સાહેબ, તમારા અંડરમાં, વાવર જિલ્લા પંચાયતની અંડરમાં સુતારપાડા સીએસસી સેન્ટર આવે છે અને તમારા વિસ્તારમાં જ આટલા મોટા કૌભાંડ થતા હોય તો લોકોને શું સુવિધા મળી શકે? આ લોકોના સુવિધા માટે છે, નથી કે અધિકારી લોકોના કે બીજા લોકોના ખિસ્સા ભરવા માટે છે. એટલા માટે જ આજે આ સુથારપાડા વિસ્તાર જે પછાત વિસ્તાર કહેવામાં આવે છે, એટલા માટે કોઈને ખબર નથી. આવી ગ્રાન્ટો આવે છે ને બારોબાર ચવાઈ જાય છે ને એજન્સીઓ આવી રીતના થૂકપટ્ટીના કામો કરીને નીકળી જાય છે. આજે ત્યાં હજારો લોકો ત્યાં સીએસસી સેન્ટર પર હોસ્પિટલની સારવાર માટે આવે છે. તો આજે આરો પ્લાન્ટમાં ભ્રષ્ટાચાર થયો છે એનો જવાબદાર કોણ?
તો હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે.